હેલો ફ્રેન્ડ્સ, જર્ની મુવમેન્ટના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજનો જે વિડીયો શિવરાજપુર બીચનો, અને શિવરાજપુર બીચ ક્યાં આવેલો છે તો તે ગુજરાતમાં દ્વારકાથી 13 કિલોમીટર અંતરે આવે છે અને બેટ દ્વારકાથી જો તમે આવતા હોય તો ત્યાંથી 25 કિલોમીટર અંતરે આ શિવરાજપુર બીચ આવેલો છે. અને અમે લોકો અત્યારે હાલ શિવરાજપુર બીચ પહોંચી ગયા છીએ. શિવરાજપુર બીચનું જે પાર્કિંગ છે ત્યાં અમે અમારું વ્હીકલ પાર્ક કરી અને હવે અમે શિવરાજપુર બીચ જઈ રહ્યા છીએ. આ જે તમે રેત જોઈ રહ્યા છો તે દરિયાના ટીલા જ છે, પણ અહીંથી શિવરાજપુર અંદર જવાતું નથી, એટલે સાઈડમાં થઈ અને જે બધી જે શોપ આવેલી છે જે ખાણીપીણીની, ત્યાં થઈને આપણે જવાનું થાય છે. અત્યારે આપણે ત્યાં થઈ અને બીચ ઉપર જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો.
Shivrajpur beach.
Beach ઉપર અહીંયા એન્ટર થતાં જ ખૂબ જ સુંદર દરિયાનું દ્રશ્ય નજરે પડે છે. કંચન જેવું દરિયાનું પાણી પણ તમે જોઈ શકો છો. આ જે શિવરાજપુર બીચ છે ત્યાં મોટે ભાગે અહીંયા રાઈડો જ થાય છે અને નાહવા માટે આ દરિયો સેફ નથી, માટે કરીને અહીંયા કોઈ નાહતું નથી. આ બીચ ઉપર આવીને તમને જે આ નજારો દેખાય છે તે તમને ખૂબ જ આનંદની અનુભૂતિ કરાવે છે. અહીંયા ઘણા પ્રકારની રાઈડો છે, તમે નાવડામાં બેસી શકો છો, ચક્કર છે, ઘણી બધી રાઈડો છે. અને અમારું ગ્રુપ અહીંયા રેતમાં રમી રહ્યું છે બાળકો સાથે. તમે ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને લાઇક અને શેર પણ કરજો. અને તમારા લાઇક અને શેરથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે, જેથી કરીને અમે નવા વીડિયો બનાવી શકીએ.
ચાલો મજા આવે.
આ રાઈડ કરવાના અમે 200 રૂપિયા આપેલા, એક પર પર્સન 200 રૂપિયા રાઈડના છે. અને જેટ સ્કીમાં પર પર્સન 600 રૂપિયા છે. અને સોફાના પણ 200 રૂપિયા છે. અને હોડીમાં તમે આગળ ફરવા જવું હોય તો કેટલા દૂર જો એના ઉપર અલગ અલગ ચાર્જિસ છે.
અરે 10 બસ એટલે બેસી જવાનું બસ. અરે બાંધવાનું નહીં આમને.
આ કે બીજી કોઈ પણ રાઈડની અંદર વ્યક્તિને બાંધવામાં નથી આવતું, કેમ કે જો ઊંધું પડે તો બાંધેલું હોય તો વ્યક્તિ બહાર ના આવી શકે અને પાણીમાં માથું ડૂબેલું રહે, સેફ ના ગણાય. માટે કરીને આ લોકો એ બાંધતા નથી, આપણે મજબૂતાઈથી પકડવું પડે.
વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવા ઇન્ફોર્મેટિવ વિડીયો તમને મળતા રહે. અને મળીએ હવે આગળના નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.